નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, સીએમ યોગીની સુરક્ષામાં ચૂક, યુવક નશામાં સ્ટેજ પર પહોંચ્યો. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો ત્યારે મિત્રો વારાણસીના નમો ઘાટ પર કાશી તમિલ સંગમના ઉદ્ઘાટન સમારોહ દરમિયાન મુખ્યમંત્રી યોગી આદિત્યનાથની સુરક્ષામાં મોટી ખામી સામે આવી છે. ત્યારે મિત્રો, નશામાં ધૂત એક યુવક સ્ટેજ તરફ દોડી ગયો, જોકે સુરક્ષા કર્મીએ તેને તુરંત જ પકડી લીધો હતો. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ધરપકડ કરેલા યુવકની યુવક ત્યારે જોગિન્દ્ર ગુપ્તાએ જણાવ્યું કે તે મુખ્યમંત્રીને પોતાના વિસ્તારમાં રેલવે ટ્રેક નજીક દારૂના વેચાણ કારણે થતા મૃત્યુ અંગે સંદેશ આપવા માંગતો હતો. જી હા મિત્રો, અત્યારની આ મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.